ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના બિયરના ટીન નંગ 436, જેની કિંમત 88,072નો મુદ્દામાલ શોધી કાઢી આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી જવાહરનગર પોલીસ ટીમ. સૂચના આધારે જવાહરનગર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રતિપાલસિંહ હરેન્દ્રસિંહ, બંગલા નંબર 2045 તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ જશુભા નાઓને અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે કરોડિયા બુરબુર ઇન્દિરાનગર ખાતે રહેતા ધર્મેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ જાદવનાએ તેના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ માટે રાખેલ છે. જે આધારે રેડ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના બિયરના ટીન નંગ 436, જેની કિંમત 88,072 ગણી શકાય, ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે પોતાના કબજા ભોગવટામાં રાખી તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત 5,000ની ગણી શકાય તે તથા લાઇટ બિલ નંગ 1, જેની કિંમત ગણી આમ કુલ 93,072ના મુદ્દામાલ સાથે પોલીસની રેડ દરમિયાન હાજર મળી આવેલ આરોપીઓ તથા નહીં પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ આરોપી ધર્મેન્દ્રભાઈ લક્ષ્મણભાઈ જાદવ, કેયુર ભરતસિંહ રાઠોડ અને જિગ્નેશભાઈ ઉર્ફે જેક્સો ભૂપતભાઈ પરમાર અને નહીં પકડાયેલ પવન, રહેવાસી દાહોદ, જેના પૂરા નામ ઠામ સરનામાની ખબર નથી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.